ઈડરમાં બીજા દિવસે પણ પવન સાથે વરસ્યો વરસાદ, શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા, નિકાલ માટે સરકારી અધિકારીઓ થયા દોડતા. રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં સતત ત્રણ દિવસથી વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જેના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેનાથી લોકોને અવરજવર કરવાની ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ગતરોજ સાંજના પાંચ કલાકે વરસાદ મન મૂકીને વરસતા શહેરના તાલુકા પંચાયત આગળ બસ સ્ટેશનમાં પાણી પાણી સાથે નવીન બનાવેલા ઓવરબ્રિજમાં પણ પાણી ફૂલ ભરાઈ જવાના કારણે અમદાવાદ હિંમતનગર તરફ જવાના રોડ પર ભારે વાહનોનો ટ્રાફિક સમસ્યા ઊભી થવા પામી છે, જેને લાંબા સમય બાદ દૂર કરવામાં આવી હતી. સાથે અનેક વિસ્તારમાં જે પાણી ભરાઈ ગયા હતા, જેનાથી જનજીવન મુશ્કેલીમાં મુકાઈ ગયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ આજે સવારથી જ વરસાદે આગમન કરતા જિલ્લાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિત તાલુકાના અનેક શહેરો અને ગામડાઓના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. આ સાથે તાજેતરમાં જિલ્લાના ઈડર શહેરમાં પણ વરસાદનું આગમન થતાં કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેમાં મુખ્યત્વે અમદાવાદ હિંમતનગરથી ઈડર તરફ શહેરમાં આવતા આત્મવલ્લભ હોસ્પિટલમાં ભારે વરસાદ પડતા આખી હોસ્પિટલમાં પાણી પાણી ભરાઈ ગયું હતું. સાથે અહીંયાથી થોડેક દૂર આવેલા જીબી ઓફિસમાં પણ પાણી પાણી ભરાઈ ગયા હતા. આ પાણી ભરાઈ ગયા હોવાની જાણ નાયબ કલેક્ટર, મામલતદાર અને ચીફ ઓફિસરને માલુમ પડતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ઓવરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક સમસ્યા થતાં વાહનોની ભીડના કારણે ઓવરબ્રિજનું કામ બોગસ થયું હોવાનું માલુમ પડવા પામ્યું હતું, કારણ કે આ ઓવરબ્રિજના અમુક ભાગો તૂટી જવા પામ્યા હતા. આ તમામને લઈને શહેર નાયબ કલેક્ટર, મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર સાથે રેલવેના અધિકારીઓને સાથે રાખીને આ ઓવરબ્રિજનું નિરીક્ષણ કરી ફરીવાર આવી સમસ્યા પેદા થાય નહીં અને આવું બોગસ થયેલા કામને સત્વરે વ્યવસ્થિત કરવામાં આવે તે અંગે અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું.